રાપર શહેરના સાવલા દવાખાના પાસે અગાઉ દુકાનમાંથી નોકરી છોડી દેવાના મનદુખે ભાઈએ બહેનને માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી. રાપરના દેના બેંક ચોક વિસ્તારમાં આવેલા સાવલા દવાખાની શેરી મધ્યે ભાઈએ બહેનને માર મારી બહેન અને તેના દીકરાને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ઘટના રાપર પોલીસ ચોપડે નોંધાઈ છે. સેલારી ખાતે રહેતા જયાબેન લક્ષ્મણભાઈ વાણંદે રાપર પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત એક દસના બપોરે બાર વાગ્યાના અરસામાં પોતાના દીકરા હિરેન સાથે સાવલા દવાખાનાવાળી શેરીમાં તે ઊભા હતા. તે સમયે તેમનો સગો મોટો ભાઈ અમૃતભાઈ બાબુભાઈ ભાટિયા તથા તેમના દીકરા યશ અમૃતભાઈ ભાટિયા બંને જણા આવ્યા હતા. ફરિયાદીએ તેના ભાઈ અમૃતને કહેલ કે તું મારા દીકરા નટવરને તથા મારા પતિને વારંવાર ધમકી કેમ આપશો કહેતા અમૃતે તારા બે દીકરા તેમજ પતિને જાનથી મારી નાખવા છે કહી ગાળાગાળી કરી થપ્પડ મારી બેનને બાપ દીકરાએ ઢીકાપાટોનો માર માર્યો હતો. બાદમાં ફરિયાદી અને તેના દીકરાને જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી હતી. રાપર સરકારી દવાખાને ફરિયાદીને પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે ભુજ જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રાપર પોલીસે આ અંગે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.